નેનાવા ચેકપોસ્ટ પરથી પિસ્તોલ સાથે બે આરોપીઓને ઝડપી પાડતી ધાનેરા બનાસકાંઠા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢી કડક કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, શ્રી સુબોધ માનકર, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક, થરાદ વિભાગ, થરાદ તથા શ્રી એટી પટેલ, police inspector, Dhanera police station નાઓના માર્ગદર્શન હેઠળ નેનાવા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન મરુધર travels RTO registered number AR 11 C 0498નીમાં પ્રવાસ કરવા બે ઈસમો નંદકિશોર સન ઓફ રામ નરેશ ભીમસેન જાતે કુશવાહા, ઉંમર વર્ષ 29, રહેઠાણ ભિંડ, તાલુકા મહેગાંવ, જિલ્લા ભિંડ, રાજ્ય મધ્યપ્રદેશ સાથેના ઈસમ સહિત સન ઓફ સુનિલ હરગ્યાન જાતે રાજપૂત, ઉંમર વર્ષ 22, રહેઠાણ ભિંડ, તાલુકા મહેગાંવ, જિલ્લા ભીડ, રાજ્ય પ્રદેશ મધ્યપ્રદેશવાળા નાઓને એક ઓટોમેટિક પિસ્તોલ તથા એક ખાલી મેગઝીન સાથે પકડી પાડીને બંને ઇસમો વિરુદ્ધમાં ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાયેલ.